તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે ઘણા સમય પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે અત્યારે સોંટા પણ આવે છે અને બિયલ પલાળી પડ્યું છે બધું, જોઈ શકો છો તમે. અને ચારે કોરા પણ રાત પડી ગયો છે અને લોકેશન તો બધું એકદમ જ છે મોજમાં. અને સાધનો એડિટ કરે એટલે બોલવાનું કંઈ ફાવતું નહીં, પણ આપણે વ્લોગ બનાવશું. અને આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં. જોઈ શકો છો ચારે કોરા અને અબિયાલ પલાળી ગયો છે, જોઈ શકો છો. અબિયાલ પણ સોંટા પડે હેરા, દેખી શકો છો ચારે કોરા હમણાં જોઈ શકો છો. આપણે જઈ રહ્યા છે ખેતરમાં. વાયરો પણ હવે થયો છે, અભી આટલી ઘડાનો તો હવે વાયરો પણ થઈ ગયો છે. તો મિત્રો આઈફોન લાવવાનો વિચાર છે. તો મિત્રો આ વિડીયોમાં પાંચસો કોમેન્ટ આવશે તો આપણે આઈફોન લાવીશું. તો વ્લોગની અંદર જોડે રહેજો. વ્લોગ આપણે વ્લોગની અંદર તમને બધું બતાવીશું. અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આવું લોકેશન થઈ ગયું છે અને અભી હાલ છોટા પણ આવે છે, તમે જોઈ શકો છો. અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી લાશું છે આટલા વાગે ને આપણા આપણા લગ્ન કે આટલા વાગે સ્ટાર્ટ થાય નહીં. વ્લોગની અંદર જોડે રહેજો. જો સોટા આવે મિત્રો, ઊભું રહીને બતાવું. આ જોઈ શકો દેખાય મિત્રો, તમે વ્લોગની અંદર જોડ્યા રહેજો. તો મિત્રો આપણી ક્ષેત્રે ફોર્ચ્યુનર પડી છે, તો હવે આપણે જઈએ ક્ષેત્ર અંદર. તો મિત્રો ફૂલ વરસાદ ચાલ થઈ ગયો છે અને આપણે જેવા દાંપે વળ્યા ને તરત ચાલ થઈ ગયો છે. ને આપણું ફોન વોટરપ્રૂફ એટલે કંઈ વાંધો આવે એવો છે નહીં. બાકી તમે જોઈ શકો. હા હા હા, ફોન આખો પલળી ગયો. વ્લોગની અંદર જોડ્યા રહેજો. તો મિત્રો આપણે આવી ગયા ખેતરમાંથી હવે બીજા ખેતરમાં. આ ખોદો આવે એટલે કાઢવા જોઈ શકો અને તમે વ્યૂઝ જોઈ શકો. વ્યૂ ખાલી કે હવે હા સાડા પાંચ વાગ્યાનું ઓલું હતું અને આ સાડા છ વાગ્યા હા વરસાદ આવી ગયો, જોઈ શકો તમે. બ્લોગની અંદર જોડાય રહેજો. મિત્રો આપણે વરસાદનું તમે બતાવ્યું ને, હવે આપણે ચાકણ આવ્યા હા ખબર છે શૂટિંગ કરવા એક્ટર લઈને તમે.
હવેલી હે, જૂની હવેલી હે.
હા હવેલી આપણે એ તો ચેનલ બંધ થઈ ગયા, આમાં ભાગ બનાવતા આપણે.
હમ ભૂત હતા, હમ ભૂત દાદા ભૂત બનાવતા અને આ પછી આ છોડતા, ખબર હે? આ છોડીને બનાવતા અમે.
હોય તો આ જાગુભાઈ એટલે કે ભગો જગાભાઈ, અને આ છે આપણે બલુભાઈ, આ છે ભગાભાઈ, અને આ છે આપણે છોટું, અને આ છે કાળો ભાઈ, અને આ છે ઠેકોબા.
જગા ભાઈ, ભગા ભાઈ, અને અને આ છે કાળો કાળો ભાઈ.
અને આપણે હવે આપણે આપણે જઈ રહ્યા છે કોમેડી બનાવવા. શું કેવું?
આ તો લોકેશન સારું છે પાછું ભગા ભાઈ, આ તો લોકેશન સારું છે. ઓ, આ તો લોકેશન એવું છે ને તો આમ કરતા બેન બધું ને.
ટીવીની ટીવીનો ચોર, ટીવીનો ચોર નહીં, ટીવીનો ટીવીનો ચોર, ટીવીનો ચોર,
હા, ટીવી નો ના, ટીવી ચોર. એ મેં તો ઓલો તો લીધો ભાઈ. ઉવા અલ્લા, તમે ભગા તમે લીધું તું.
ટીવીનો ચોર. એનો એનો ભાગ ભાગ ચોથો બનાવવા જઈ રહ્યા છે આપણે. આજ વરસાદી મોસમ છે એટલે આજ વિડીયો બનાવે એટલે મિત્રો કાલે વિડીયો નહોતો આવ્યો આપણે એસબી વર્ઝનમાં.
આ જો મોસમ તો એસા કરતા હે.
તો મિત્રો આપણે કામના કારણે બહાર ગયા તો એક્ટરો શું કેવું એટલે એટલે વિડીયો આવ્યો નહોતો.
લોકેશન હા હાસુ હાસુ બાપા.
એટલે હવે આપણે પાછો બનાવવા આવી ગયા છે વિડીયો. તમે
પણ એ મગા ટીવી નહીં પડી.
ટીવી આઈકન પડી છે, ટીવી બતાવી લાખે ને કટમાં એનું ટીવી ચાર્જી આ પડી ટીવી, આ ટીવી જોઈ શકો.
હાચી વાત. इधर हमारे वो लोकेशन होता है, टीवी બીજે બધા હોતા है. આજના બીકે સમાચાર કા ભાઈ ચોટી વાળા બન્યા.
બસ એ ટીવી અડતા નહીં, ટીવી ના અડતા, પડી રહ્યા દો અમને.
એ ભલે પડે અમને. હાલો ભાઈ, ઇધર ના ના
એ ચાક કટ લેવાનો છે, કટ ચી આવવાનું હોય આપણે ચેક કરી લાખા કેવી રીતે આવ્યું આવવાનું હોય વિડીયો જોઈ લો.
કચ્ચા લેવાના ખબર હે?
તમે વ્લોગની અંદર જોડ્યા રહેજો મિત્રો.
હા, જીગા ભાઈનો કટ
મિત્રો આપણે કોમેડી વિડીયોનું શૂટિંગ પૂરું કર્યું છે, ટીવીનો ચોર ભાગ ચારનું શૂટિંગ પૂરું કર્યું છે અને આપણે હવે જઈ રહ્યા છે ઘરે.
મુની. હાય ગાઈસ.
શું કેવું હે?
આ આ
તો મિત્રો આજના વ્લોગની અંદર આટલું જ, મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.
તે કે તે કે.